સુઈગામ તાલુકાના માધપુરા ગામના ખેડૂતોએ આજે સુઈગામ સેવા સદન કચેરી ખાતે મામલતદાર, ટીડીઓ અને પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. ખેડૂતોનો આક્ષેપ છે કે સરકારી અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે આવી તળાવની પાળ તોડી ખેતરોમાં ખારું પાણી છોડવાનો પ્રયત્ન કર્યો, જે ગેરકાયદેસર છે અને ખેડૂતોના જીવન ધોરણ પર સીધી અસર કરશે. ખેડૂતો દ્વારા રજૂ કરાયેલા આવેદનપત્રમાં જણાવાયું કે 16 ઓક્ટોબર 2025ના રોજ સવારે 10 વાગે અધિકારીઓએ કોઈ પૂર્વ જાણ કર્યા વિના માધપુરા ગામના મુખ્ય તળાવની પાળ તથા પાકા રસ્તા તોડીને પાણી ખેતરોમાં છોડવાનો પ્રયાસ કર્યો હતો. ખેડૂતોનો આક્ષેપ છે કે આ તળાવનું પાણી ખારું હોવાથી જો ખેતરોમાં પાણી છોડાશે તો આશરે 50 એકર જેટલી જમીન ખારી અને નીપજ વિનાની બની જશે. ખેડૂતોના જણાવ્યા મુજબ આ જમીન તેમનો એકમાત્ર ગુજરાનનો સ્ત્રોત છે. એક વૃદ્ધ ખેડૂત આંખોમાં આંસુ લઈને મીડિયાને જણાવ્યું કે આ ખારું પાણી ખેતરમાં આવ્યા બાદ જમીન બરબાદ થઈ જશે, હવે તો જીવિકાનું પણ સંકટ ઊભું થશે. તો બીજા ખેડૂતોએ આક્ષેપ કર્યો કે માધપુરાના સરપંચ રાજકીય પાવરનો દુરુપયોગ કરી રહ્યા છે અને પોતાના ઘરની આસપાસ ખારું પાણી ન ભરાય તે માટે જબરજસ્તી આ પાણી અમારા ખેતરોમાં છોડવામાં આવી રહ્યું છે. પોલીસ કાફલો લાવીને ખેડૂતોને ડરાવવા અને ધમકાવવાની કોશિશ કરવામાં આવી રહી છે, તેવો પણ આક્ષેપ કર્યો હતો. ખેડૂતોની સ્પષ્ટ માંગણી છે કે જો તળાવનું પાણી બહાર કાઢવું હોય તો તે પમ્પિંગ કે પાઇપલાઇન દ્વારા અન્ય દિશામાં કાઢવામાં આવે, પરંતુ ખેતરોમાં સીધું ન છોડવામાં આવે. તેમણે ચેતવણી આપી કે જો આવું ચાલુ રહેશે તો અનેક ખેડૂતોનું જીવન બરબાદ થઈ જશે અને આત્મહત્યાની પરિસ્થિતિઓ પર ઊભી થઈ શકે છે. સ્થાનિક ખેડૂતોએ સરકારને વિનંતી કરી છે કે ખેડૂતોના ખેતરને નુકસાન ન થાય તે માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે અને પાણીના નિકાલ માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. માધપુરા ગામમાં ખારું પાણી છોડવા મામલે ખેડૂતોમાં ભારે રોષ અને ચિંતા ફેલાઈ છે. હવે આખું ગામ સરકારના નિર્ણયની રાહ જોઈ રહ્યું છે.
હરખેડ માધપુરા અને અમારા ખેતરમાં પાણી કાઢે છે તો એ તલાવનું પાણી આમ દેખાવમાં ખારું છે અને કાળું મસ્ત, અને અમારા ક્ષેત્ર હવે પાણી પીવા આવ્યા છે ને હવે ફેર દાણ ના ભરે છે. હવે એ ક્ષેત્રમાં ખાર આવે છે. હવે મારે શું કરવું બોલો?
કોણ ભરે છે પાણી?
સરપંચ.
કેમ?
હા, એટલે જબરદસ્તી એને ઘરે જવા માટે થોડુંક રસ્તામાં પાણી નડે છે એટલે.
પણ અહીંયા તો બધા ખેડૂતોને જમીન કેટલી હશે?
હા, એને તો બધા ગામની જમીન તો છે, પણ એને જ નડે છે. એ પાણી કે આમની પર કાઢી નાખો, અહીંયા ક્ષેત્ર ભરો પડે.
ટ્રેક્ટર ભરીને આવ્યા હતા, બે ટ્રેક્ટર.
શું આવ્યા હતા આજે તમે અહીંયા?
આયોજન પત્ર આલવા.
શું કીધું સાહેબે પછી?
સાહેબે કીધું કે અમે આનું ધ્યાન દઈશું.
અમે આવેદનપત્ર આપવા આવેલા છીએ. આજે મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબને આપેલું છે. અને અમારે પ્રશ્ન એ છે કે હાલમાં અમારા ગામમાં જે અતિવૃષ્ટિ વરસાદ પડેલો છે, એના લેવાથી અમારા ગામનું તલાવમાં પાણી ભરાયેલું છે. એ પાણી કાઢવાનો નિકાલ અમારા ગામના સરપંચ શ્રી ધાક ધમકી અને દબાણ, રાજકારણના દબાણથી અમને દબાવી અને સાથે પોલીસ કાફલો લાવી બે ટ્રેક્ટર ભરી મારઝૂડ કરવા પણ તૈયાર થઈ ગયા હતા. અને અમારા 50 એકર જમીનની અંદર પાણી પડે તો અમે 10 વર્ષ એની અંદરથી પાક લઈ શકીએ એમ નથી. ચોમાસું પાક તો અમારો ગયો. જો આ પાણીનો નિકાલ કરે તો અમારો શિયાળુ પાક પણ નિષ્ફળ જાય એમ છે.
ઘઉં તોડીને કાઢ્યા.
તો મહેરબાની કરી અને તંત્ર અમારા તરફ ધ્યાન આપે અને આટલું અમારું કામ કરે.